ઝાંસીની રાણી લક્ષ્મીબાઈનો જન્મ નવેમ્બર 1835માં થયેલ. રાણી લક્ષ્મીબાઈ નામ એટલે ચાતુરી, પરાક્રમ અને બલિદાનનો ત્રિવિધ સંગમ ધરાવતી વીજળીના લીસોટા જેવી તેજસ્વી ઝાંસીની રાણી લક્ષ્મીબાઈની જન્મજયંતિ નિમિત્તે vadodara મહાનગરપાલિકા દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. ઝાંસીની રાણી લક્ષ્મીબાઈની જન્મજયંતિ નિમિત્તે સુભાનપુરા ઝાંસીની રાણી સર્કલ ટેન્શન રોડ ખાતે vadodara મહાનગરપાલિકા દ્વારા પુષ્પાંજલિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં vadodara મહાનગરપાલિકાના મેયર પિંકી સોનીના હસ્તે ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ પ્રતિમાને પુષ્પાંજલિ અર્પિત કરવામાં આવી. પુષ્પાંજલિના કાર્યક્રમ ઝાંસીની રાણી લક્ષ્મીબાઈનો જન્મ નવેમ્બર 1835માં થયેલ. રાણી લક્ષ્મીબાઈ નામ એટલે ચાતુરી, પરાક્રમ અને બલિદાનનો ત્રિવિધ સંગમ ધરાવતી વીજળીના લીસોટા જેવી તેજસ્વી ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ સૌથી પહેલાં યાદ આવે. આજે પણ કોઈ સ્ત્રીએ બહાદુરીનું કામ કર્યું હોય તો લોકો એને તુરંત જ ઝાંસીની રાણીનો ખિતાબ આપીને સન્માનશે. ભારતનો પ્રથમ સ્વતંત્ર સંગ્રામ લડનારી આ અદ્ભુત નારીની જીવનરેખા વીજળીના ઝબકારે મોતીડા પરોવવા જેવી 22-23 વર્ષ જ હતી, પરંતુ આટલા ટૂંકા સમયગાળામાં એમણે કેટલાક કામ અદ્ભુત અને મોઢામાં આંગળા નખાવી દે એવા મોટા અને અવર્ણનીય કર્યા હતા. આ પાણીદાર મોતી એટલે ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ. રાણી લક્ષ્મીબાઈનો જન્મ 19 નવેમ્બર 1835ના રોજ વારાણસીના કાશીમાં એક બ્રાહ્મણ પરિવારમાં થયો હતો. એમનું પૂરું નામ મણિકર્ણિકા હતું. ઘરના લોકો લાડમાં એમને મનુ કહેતા હતા. 4 વર્ષની ઉંમરે જ બાજીરાવ પેશવાના પુત્ર નાના સાહેબની સાથે સશસ્ત્રોની સાથે સાથે ઘોડે સવારી અને શસ્ત્રબાજીની તાલીમ આપવામાં આવી હતી અને માત્ર 12 વર્ષની વયે મનુએ ભલભલા અનુભવી યોદ્ધાઓને વીરાંગના લક્ષ્મીબાઈએ કરેલા હતા. તેમના કાર્યકાળ દરમિયાન અંગ્રેજોએ સામે અનેક યુદ્ધ જીત્યા હતા. ત્યારે આજે ઝાંસી કી રાણીની જન્મ જયંતિ નિમિત્તે vadodara મહાનગરપાલિકા દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં vadodaraના પ્રથમ નાગરિક પિંકીબેન સોની, વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, પૂર્વ સ્થાયી સમિતિના ચેરમેન હિતેન્દ્ર પટેલ, સ્થાનિક નગરસેવકો અને કોંગ્રેસના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Satyaday news.
સાહસ, શૌર્ય અને પરાક્રમનો પર્યાય, આ ત્રણેયનો ત્રિવેણી સંગમ એટલે ઝાંસી કી રાણી લક્ષ્મીબાઈ. એક મહિલા, એક નારી, અને નારી એટલે શક્તિનો પર્યાય. એને ખરા અર્થમાં નારીના અર્થને સાર્થક કર્યો હોય ને તો ઝાંસી કી રાણી લક્ષ્મીબાઈ, જે વીજળીના લીસોટા જેવી તાકાતવર હતી, તો સાથે સાથે ભારત દેશના પ્રથમ સ્વતંત્ર સંગ્રામની લડત આપી અને અંગ્રેજી સરકાર પર વિજય પણ મેળવી અને સમગ્ર વિશ્વને નારી શક્તિની પહેચાન કરાવવાવાળી.
પરંતુ અફસોસ એ વાતનો પણ છે કે વીજળીના પલકારે મોતીડા પરવું એવી માત્ર 22-23 વર્ષની ઉંમરની જીવનરેખા સાથે આવેલી આ નારી રત્ન, એની આટલી આટલી નાની આયુષ્યની ઉંમરની અવધિમાં પણ મોટા મોટા મહાવીરો અને મોટા મોટા બળવાન લોકોને, રાજાઓને અને અંગ્રેજોને પણ હંફાવે અને શરમાવે એવી શક્તિશાળી હતી. આજે પણ અત્યારના સમયમાં પણ જ્યારે કોઈ નારી કંઈક શૌર્યનું અથવા પરાક્રમનું કાર્ય કરે છે ત્યારે તેને પણ ઝાંસીની રાણીની ઉપમા આપીને જ નવાજવામાં આવે છે. આજરોજ ઝાંસી કી રાણી લક્ષ્મીબાઈના જન્મજયંતિ અવસર પર મહાનગરપાલિકા દ્વારા પ્રતિવર્ષ એમની પ્રતિમાને પુષ્પાંજલિના કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે. તેમ બધાની સાથે મળી અને સાથે ખુશીની વાત એ પણ છે કે નારી શક્તિનું જે સન્માન છે અને ત્યાં મોટી સંખ્યામાં નારી શક્તિ પણ ઉપસ્થિત રહી. સૌએ સાથે મળી પ્રતિવર્ષ કરવામાં આવે છે, તેમની પ્રતિમાને પુષ્પાંજલિ, હૃદયાંજલિ અર્પણ કરી.
चमक उठी सन 57 में वो तलवार पुरानी थी, बुंदेले हर बोलो ने हमने सुनी कहानी थी, बहुत लड़ी मर्दानी वो तो झांसी वाली रानी थी। એવા વીરાંગના રાણી લક્ષ્મીબાઈ, જેમનો આજના દિવસે જન્મજયંતિ છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ vadodara કોર્પોરેશન દ્વારા તેમજ સાઈનાથ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા, અમારા દ્વારા પણ આ સર્કલને દર વખતની જેમ આ વર્ષે પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. માનનીય મેયરશ્રી દ્વારા સૌપ્રથમ હાર પહેરાવીને માન્ય મહારાણી લક્ષ્મીબાઈજીનું જે અમારું સ્ટેચ્યુ છે ઝાંસી રાની સર્કલ સુભાનપુરા ખાતે આવેલું, તેને આજે પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. અમારા મંડળ એટલે કે રાણી લક્ષ્મીબાઈ મહિલા મંડળ દ્વારા પણ આજના દિવસે તમામ આજના દિવસમાં જોડાયા છે તમામ મહિલાઓનો, સાથે આવેલા vadodara કોર્પોરેશનના તમામ નગરસેવકોનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે છેલ્લા કેટલાય સમયથી જેવી રીતે આપણે માનનીય પ્રધાનમંત્રી શ્રી જ્યારે પ્રધાનમંત્રી બન્યા, મુખ્યમંત્રી હતા, ત્યારથી લઈને અત્યાર સુધી મહિલા સશક્તિકરણને અને હાલની વાત કરું તો 50% કરતાં પણ વધારે, જે 50% કરતાં પણ મહિલાઓનું રિઝર્વ થયું હોય તો એનો ફક્ત અને ફક્ત જ્યારે શ્રેય મહારાણી લક્ષ્મીબાઈને જ જાય છે. કેમ કે એકલા 300 300 ફિરંગોની સામે લડવું એ ખૂબ જ મોટી વાત છે અને આજના જમાનાની અંદર જો કોઈ કંટાળીને જો ડિમોટિવેટ થતા હોય, કોઈ મહિલાઓ ડિમોટિવેટ થતી હોય, તો તેમને અમે કહેવા માંગીએ છીએ કે મહારાણી લક્ષ્મીબાઈ દ્વારા જેવી રીતે લડત ચલાવવામાં આવી હતી, જે 300 ફિરંગીઓની સામે એકલા હાથે લડ્યા હતા, એવી જ રીતે આજના પણ મહિલાઓને સમય આવ્યો છે, બદલાવાનો સમય આવ્યો છે જ્યારે પ્રગતિનો. તો તમામ મહિલાઓને આજના દિવસે મારા વિસ્તારની તમામ માતા બહેનોને વીરાંગના મહારાણી લક્ષ્મીબાઈ જન્મ જયંતિ નિમિત્તે સૌને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
વીરાંગના રાણી લક્ષ્મીબાઈની જન્મજયંતિ છે.
એના જન્મજયંતિના દિવસે કોર્પોરેશન તરફથી જે ફુલારનો કાર્યક્રમ ચાલે છે એમાં સહભાગી થવા અને પુષ્પ ચડાવવા માટે હું અહીંયા આવ્યો છું. રાણી લક્ષ્મીબાઈ એવું કહે છે કે આઝાદી કી વો એક ચિંગારી થી, જેણે સૌથી પહેલાં એવું કીધું કે મેરી ઝાંસી નહીં દૂંગી. એક અબલા, એક મહિલા જ્યારે રાજપાટ સંભાળતી હોય ને ત્યારે જ્યારે એમના અંગ્રેજો એમના રાજ પર જુલુમ લેવા ગયા હોય ત્યારે એટલી સશક્ત, નાનપણથી જ એને એ શોખ હતો યુદ્ધ લડવાનું, વ્યૂહરચના કરવાનું, એના નાનાની સાથે રમતી હતી. वो कहते हैं ना कि सिंहासन हिल उठे राजवंशों ने व्यक्ति तानी थी और बूढ़े भारत में भी आई फिर से नई जवानी। रानी थी या दुर्गा थी वह स्वयं वीरता का अवतार, देख मराठे पुलकित होते उसकी तलवारों के बाद। सैन्य घेरना, दुर्ग तोड़ना, ये थी उसके प्रिय खिलवाड़। महाराष्ट्र कुल देवी भी उसकी भी आराध्य भवानी थी और खूब लड़ी मर्दानी वो तो झांसी वाली रानी। आज़ादी की वो चिंगारी जो शोला बनी, उसने एक नई थॉट, एक नई विचारधारा दी लोगों को અને ઝાંસીથી ગ્વાલિયર સુધી લડતા લડતા ગઈ. એ પહેલી ચિંગારી, આઝાદીની પહેલી ચિંગારી હતી અને એના પછી દેશમાં આઝાદીની મુવમેન્ટ ચાલુ. તો એક સિમ્બોલ છે ઝાંસી કી રાની, એક સિમ્બોલ છે આ દેશ માટે, એ તમામ મહિલાઓ માટે કે જ્યાં અન્યાય થાય ત્યાં લડવા માટે ઊભા થાવ, એક ક્રાંતિ તરફ વાળવાની એક સશક્ત ઝાંસીની રાણી છે. એટલે મારો આજનો દિવસ એ છે કે ઝાંસીના રાણીના આ પ્રતિમાથી અને એમના જન્મદિવસથી ખાસ કરીને મહિલા જે સશક્તિકરણની વાતો કરે છે, એ સશક્તિકરણ તો 1857માં આવી કે 1857 में चमक उठी 57 में वह तलवार पुरानी थी, गुमी हुई આઝાદી કી કિંમત सबने पहचानी थी. એને આઝાદીની કિંમત બતાડી તમને. અને આજે પણ દેશ આઝાદ થયો પણ આઝાદ નથી થયો એનો પુરાવો એ છે કે આજે પણ ગરીબ ઝોપડપટ્ટી બી દેખાય છે, લોકો ભૂખા બી દેખાય છે, નોકરી વગરના બી દેખાય છે, બધું દેખાય છે. ક્રાંતિ ત્યારે જ આવશે, દેશ આઝાદ ત્યારે સંપૂર્ણ થશે જ્યારે દરેક ગરીબના માણસના ચહેરા ઉપર ખુશીની લહેર દોડશે. લડાઈ એટલા માટે નથી લડી લોકોએ, વીરાંગના એટલા માટે નથી થઈ કે તમે આઝાદી પછી ભ્રષ્ટાચાર અને એમાં ડૂબી જાઓ. એટલે આમના ક્રાંતિવીરોમાંથી એટલું જ શીખવાનું છે કે હમને સર્વસ્વ લુટા દિયા હૈ તુમ્હારે લીએ, તુમ દેશ બનાઓ, દેશ કો આગે બઢાઓ. આ જ વાત લઈને વીરાંગના શહીદી વહોરી હતી અને એમાંથી કંઈ પ્રેરણા લઈ અને આ દેશને તરફ આગળ લઈ જઈએ એ જ અભ્યર્થના. જય હિન્દ, જય ભારત.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.